ચૈતર વૈશાખના ઉના ઉના વાયરા, આગ ઝરતી લૂ, અસહ્ય બફારો, સુસવાટા મારતા ગરમ પવનો, ધૂળની ડમરીઓ અને વંટોળિયાની આંધીની વચ્ચે ચલો ઈલોરગઢ કારયાત્રાનું આયોજન એ જબરદસ્ત શ્રદ્ધા, ભક્તિ અને સંકલ્પની પ્રતીતિ કરાવે છે. જબ આંખોં મેં અરમાન લિયા, જબ આંખોં મેં અરમાન લિયા, મંજિલ કો અપની માન લિયા, ફિર મુશ્કિલ ક્યા ઓર આસાન ક્યા, બસ ઠાન લિયા તો ઠાન લિયા. સમાજમાં જ્યારે વેરઝેરના વાયરા વાતા હોય, ઈર્ષા અદેખાઈની આગ ઝરતી લૂ વરસતી હોય, દમ દેખાડાનો અસહ્ય બફારો વર્તાતો હોય, એકબીજાને નીચા દેખાડવાના ગરમ પવનો વહેતા હોય, અંગત સ્વાર્થરૂપી ધૂળની ડમરીઓ ઉડતી હોય અને ઈર્ષા અદેખાઈ અભિમાનરૂપી આંધીના વંટોળિયા સમાજ, સંસ્થા તેમજ સારા સેવાભાવી લોકોને છિન્ન ભિન્ન કરી નાખતા હોય, ત્યારે એકતાનું અનેરું એન્જિન, સમસહકારના મજબૂત મેકવિલ, સેવાનું સ્ટીરિંગ, સંગઠનની સાઉન્ડ સિસ્ટમ, જ્ઞાન પ્રકાશનું પ્રોજેક્ટર હેડલાઇટ, ધર્મની મુલાયમ સીટો, ભક્તિનું ઠંડુ ઠંડુ કુલ કુલ એસી, વાલપના સુંદર વિન્ડો, દૂરંદેશીના ડોર, કીર્તનની કી અને દાનની ડિક્કી ભરીને ભગવાન શ્રી વિશ્વકર્માના ધર્મના પ્રચાર અને પ્રસારની બુલેટ પ્રૂફ બોડીની કાર લઈને નીકળનાર વિશ્વકર્માના વાલા વંશજોને ખૂબ ખૂબ અભિનંદન, સાથે હૃદયના વંદન. અને આપણી આ કારયાત્રા સમાજમાં નવી ચેતના પ્રગટાવે અને ગૌરવની જ્યોતને ઝળહળતી કરે એવી દિલીપ સોંડાગરની શુભેચ્છાઓ. જય વિશ્વકર્મા.